સચિવાલયોમાં અને સરકારી કચેરીઓમાં હવે મહિલા કર્મચારીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, ત્યારે ધાત્રી માતાઓના માસૂમ બાળકો માટે જિલ્લા પંચાયત કચેરી ખાતે ઘોડિયાઘરનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, જિલ્લા કલેક્ટર અને ડીડીઓના હસ્તે ઘોડિયાઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તેમજ જિલ્લા કલેક્ટર અને ડીડીઓના વરદ હસ્તે વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે આજ રોજ નવા ઘોડિયાઘરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સચિવાલય સહિત સરકારી કચેરીઓમાં મહિલાઓની સંખ્યામાં નોંધનીય વધારો થયો છે, ત્યારે વડોદરા જિલ્લા પંચાયતમાં ધાત્રી માતાઓ એવી મહિલાઓ કર્મચારીઓના માસૂમ બાળકો માટે ઘોડિયાઘરની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ ઘોડિયાઘરમાં બાળકો માટે પ્લે એરિયા, રમતના સાધનો, ફીડિંગ રૂમ, ટોયલેટ, પેન્ટ્રી સહિતની સુવિધાઓ અહીં આપવામાં આવશે. વડોદરા જિલ્લા પંચાયત કચેરીમાં કામ કરતી મહિલાઓ તેમજ મહિલા સભ્યો માટે અલાયદી વ્યવસ્થાના ભાગરૂપે આ ઘોડિયાઘરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અગાઉ આ ઘોડિયાઘરની જગ્યાએ વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનું કાર્યાલય કાર્યરત હતું.
જે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જ્યારે નારી વંદના તથા સ્તનપાનનું જે અવેરનેસનું પખવાડિયું ચાલી રહ્યું છે, તે જ અંતર્ગત એક સુખદ સંયોગ આજે જિલ્લા પંચાયતની કચેરી ખાતે વડોદરા ખાતે ઘોડિયાઘરનું એક ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે. આ ઘોડિયાઘરના ઉદ્ઘાટનમાં માનનીય વડોદરા મહાનગરના મેયરશ્રી અને જિલ્લા પંચાયતના ડીડીઓ મેડમ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન, તમામ સદસ્યો, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, તમામ લોકો દ્વારા સાથે મળી અને આ ઘોડિયાઘરનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ ઘોડિયાઘરની અંદર બ્રેસ્ટ ફીડિંગ માટેની અલાયદી વ્યવસ્થા, બાળકોને રમવા માટે અલગ રૂમ, તે પ્રકારની ખૂબ જ સારી સુવિધા કરવામાં આવી છે. અને જેટલા પણ જિલ્લા પંચાયતના મહિલા સદસ્યો છે, પછી એ કર્મચારી હોય કે પંચાયતના સદસ્ય હોય, તે સૌને પોતાના બાળકોને, પોતાના શિશુને લઈને અહીં આવી શકે અને એક સારા સુગમ એક વાતાવરણની અંદર પોતે કાર્ય પણ કરી શકે એ માટેનું આજે ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે. તે બદલ હું ખાસ કરીને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી બેન આજે કોઈ સંજોગો વસાત આવી નથી શક્યા અને ડીડીઓ મેડમ, બંને નારી શક્તિ છે, તેમને વિશેષ અને જિલ્લા પંચાયતના તમામ સદસ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.